તો આજે આપણે પાણીપુરીની હરીફાઈ રાખવાની છે અને આને ગમે એમ કરીને હરાઈ દેવાની છે. છેવટે એનામાં પાણીમાં તીખું પાણી નાખી દેવું, પછી હરાઈ દેવાની છે, પાક્કું છે, અને એના બરફના ગોળા આપણે ખાઈ જવાના.
જય માતાજી મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે.
તો આજે રાખી છે આપણે પાણીપુરીની હરીફાઈ.
વિડીયોમાં
તો જોઈએ હવે કોણ જાજી ખાય છે. જે હારે એને બરફના ગોળા ખાવા લઈ જવાના છે, કારણ કે કાલ આપણને લઈ ગયા નથી.
તું ધારી જાય, હું કઈ નહીં ધારવાનો.
બાયુમાં પાણીપુરીમાં નો હારો.
સોલ પાડી દઉં તો બકે જોજે, પણ હમણાં કાંઈ ન ઘટે પછી કઈ.
નહીં નહીં, બાયુ પાણીપુરી કોઈ દી નો હારે.
આજ તું હારી જવાની છે, પાક્કું છે.
નહીં,
આજ કાંઈ ન ઘટે પછી કાંઈ હારી જવાની છો તું આજ.
બાયુ હારે જ નહીં પાણીપુરીમાં.
તો કરી દે સલું, હમણાં ખબર એક પૂરી આડાવડે મૂકી ન દેતી, બીજું બધું ઘરે ગયું.
હા, ના ના, આયાત પડી છે.
હા બસ એમ મને પછી કહેજે કે અમે ખાધી એમ.
હા જો,
હા બસ એમ હું આડાવડો જોઈશ ને એમ તો કે મૂકી નથી ને એમ.
હા જોઈ લેજો, જોઈ લેજો,
આ નાખી મૂકવા દે, આમાં નકર નાખી દે તું. હાલો કરો શરૂ, બીજું હું ને બે ડીશમાં હરખી ગણીને મૂકેલી છે.
જોઈ લેજો. તો આપણે ચાલુ કરી દીધું છે ખાવાનું. આપણે જીતીને બરફના ગોળા ખાવા જવાનું છે.
પાછું કોને કોને પાણીપુરી વધારે ભાવી કહેજો હો પાછા કોમેન્ટ કરીને. શું લો પાણીપુરી ને આ તો મોડે પદ લાગે, તીખું કરવું છે. મોડામાં હું ખાવું? લાય તને થોડું તીખું કરી દઉં, મજા આવશે.
ના ના, મને તે નથી ભાવતી, મને મોડું જ ભાવે. ના ના, મને મોડું જ ભાવે. તમે રમત કર્યા કરો તો હું ખાઈ લઉં.
લાય લાય આમ તો એક સમજી.
ના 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 ના,
અરે એમ થાય મજા આવે તીખી, તીખામાં જ મજા આવે.
મને ન ભાવે તીખી, પણ તમને ભાવે તેમ નાખો, મને ન ભાવે. એ ભલે એની તીખી મોળી કરતા આપણે આપણી મોળી પાણીપુરી ફટાફટ ખાવા મળીએ.
તો મિત્રો અમે પાણીપુરી ખાવી છે, તમારે નથી ખાવી કોઈને? આવી જાઓ ઓરા, આવી જાઓ હેડપા. તમે હારો સોલ પાડી ગયો અમારી હારો.
તો લ્યો ખાઓ. એટલે ખાશું તો મેં, પણ આ તો તમને ખવડાવી એમ.
બાકી તમે મિત્રો અમારો ઘરે આવશો એમ તમને પાણીપુરી ખવડાવશું. સારું હવે પરસો ઓળવા મેળો છે, ગમે એમ હોય
બસ એટલે જ તે
થોડુંક વધારે તીખું થઈ ગયું છે. સારું ગમે એમ હોય તો હું પાણી વગર નહીં ખાવતો.
પાણી વગર ન હાલે ને. શરતમાં પાણીપુરી હતી જ તે, અને પાણીપુરી એટલે પાણી હોય આરે, કોરી પૂરી ની આદુ ન હાલે ને.
લે તો હું સાદું પાણી લઈ લઉં તો સાદું પાણી જો કરી અઘરું કરવા હમણાં છો તો લે
એ તો તમારી ભૂલ છે ને, એમાં મારી થોડી ભૂલ છે.
હું આમાં સાદું પાણી ભેળવી દઉં તો હે તોય ન હાલે. એવું કઈ થોડું હાલતો છે
એ કાંઈ ન હાલે.
તો
મેં થોડું કીધું તું કે તમે તીખી કરો એમ. તો આપણે મિત્રો એના કરતા ઝાઝીપુરીમાં ઝડપથી ખાઈ જઈએ. એ જોવો હવે હલ્લા ડલ્લા ખાવા માંડ્યા છે. મને લાગે છે ગોળા એને જ ખવડાવવા જવાના છે.
બહુ તીખી લાગે હો. હવે મને લાગે શેરલી પૂરી એવું લાગે છે. એ આપણે બે પૂરી આમાં છે ને મૂકી દેવું, એમાં શું થઈ ગયું એને ક્યાં ખબર પડે.
હમ
ધીમે દઈને લાય તને સટણી નાખી દઉં.
ના ના, તમે તમારું ખાવ તમ તારા.
અઘરું કર્યું હો બાકી. કાંઈ ન કરાય, આ હરીફાઈ બરીફાઈ ન રખાય. હું તમને રામને તમને સોડા પાઈ દઈશ
વાત ગોળાની છે, ગોળા ખાવા જવાનું
અત્યારે. આમ જો અત્યારે અત્યારે સોડા પાઈ દઉં.
અત્યારે ના, કાલ ગોળા ખાવા લઈ જાજો, પણ ગોળા ખાવા જવાનું છે.
કાલ મારે માલ ઝાઝો હોય, ગાળો રહ્યો ન રહ્યો. અત્યારે હું છે ને સોડાનો બાટલો મગાવેલો છે, તને સોડા પાઈ દઉં.
ન હાલે,
મને સારું તીખું વધારે લાગે, પણ આ
એ તમારી ભૂલ છે.
તો બહુ તીખું લાગે છે.
તો રેવા દો ને, પણ હું ક્યાં કરું છું ખાવ એમ તો હારી જવું પડે.
લે તો હું હારી જાઉં. લે
અમે કહેતા નથી તમારે શું નાખો એમ.
હવે આપણે નહીં હાલે,
અરે હજી જો લો,
આપણે તો હાલ છે જ નહીં. મારે તો આ કોરી પૂરી ખાવી પડશે. આ કોરી ગળી નાખ્યું તો
કોરી ભરી ગણતરીમાં નો આવે.
પણ આ પૂરી જ છે ને.
ઈ પૂરી પૂરી કાંઈ નહીં, ભરેલી પૂરી આવે.
લે ભરેલી તું ખાઈ જા.
નો હાલે ને ખાવા જાવ ને તમે કોરી પૂરી ખાવશો
લે તારો તો પણ બધું આમ તારા નિયમ તો બધા આમ કાનૂન અઘરા એમ બધા.
તો એ બધો પેલો વિચાર કરવો જોઈએ.
ભાઈ રહી જા નકર કાલ ગોળા મરીફાઈ નાખી ને તો હા હારી જાય.
એ તઈ નું તઈ જોવું.
ગોળા પાછા મારા ફેવરિટ છે,
હા ભલે તઈ નું તઈ જોવું, પણ અત્યારે ના.
એ પછી તમને નહીં ખબર હોય છે
અત્યારે જો મારે એક જ વધી છે હવે,
ભાઈ. મારે કાંઈ ન વધ્યું હોત પણ આ સરણી તીખી ન નાખી હોત તો
એવું ન હાલે.
કાલ હું એવું ગોળા મરચું નખાઈ દેવો.
લખાઈ દેજો,
જ્ઞાન આવ્યો ઘરેથી પડીકી વાળીને લઈ જાય,
કાંઈ વાંધો નહીં.
પાછી નથી પડતી ગમે એમ હોય.
કાલ કાંઈક મારા ઘરે આડાવડું કરવું જોઈએ ગોળામાં, નકર ન્યાય મેળ નહીં આવે.
બાયું એમ થોડી હારી જાય.
હા, બાયુ ધારી જાય ને, પણ Panipuri તમે માર્કેટમાં જાય ને કટકી કરીને ખાવાની હોય એટલે પછી ગોળા ક્યાં કટકી કરીને ખાવા જાવ?
હા તો અમે ક્યાં તમને ના પાડી છે કટકી કરીને ન ખાવ એમ. ખાવ.
કાંઈ વાંધો નહીં, તો કાલે થઈ જાય, ભલે થઈ જાય.
તો મિત્રો એ ગોળામાં આપણે શરત જીતી ગયા છે ઈ, અને પાણીપુરીમાં એ શરત હારી ગયા છે. જેમ કે મારી પ્લેટમાં એક જ પડી છે, એનામાં હજી છ પડી છે, એટલે એ હારી ગયા છે. હું હારી ગયો એમ.
સાદું પાણી, સાદું પાણી પેલા પાઈ દે.
પાણી પાણી નહીં મળે અત્યારે, મોરસ બરસ કાંઈ નહીં મળે.
મોરસ લાય, મોરસ. તું મોરસ મંગાય પેલા.
ના ના, પેલા બોલો હારમાં
હા ભાઈ, તું જે કે એ. હું હારી ગયો છું ભાઈ, પાણી પાણી લાવો, ફૂલ તીખું લાગે છે હવે.
પાણી દે છે, બાટલો દે બેટા એક પાણીનો.
લાવો લાવો, જેનો કોઈ પાણી લાવો જલ્દી. હા, ભૂકા નીકળી ગયા. આવી કઈ માય સરિયાત ભાળી થી ભલા મણા.
તો સરિયા નાખતા પેલા વિચાર કરવો જોઈએ ને.
એ તો જાણી જોઈને આ બધું કર્યું મને. હું આ કાવતરું કર્યું કહેવાય
કાવતરું કાંઈ નહીં, તમે કાલે મારે કાવતરું કરીને મારુતિ ચોક વયા ગયા હતા.
એને, કાવતરું ન કહેવાય
એને કાવતરું જ કહેવાય, તો શું કહેવાય?
ભાઈ. ખાય જાય ને વી વી વાળો ગોળો ખવરાઈ દે, તારે મુજાતી નહીં
વી વી વાળાની વાત જ નથી. ગોળો કાલ ખાવા જવાનો છે, એ ફાઇનલ છે. આપણે તમારો માલ વધારે હોય તોય ભલે, ઓછો હોય તોય ભલે,
ખવરાઈ દઈશ બસ પાકો. તો હું હારી ગયો છું, બરાબર?
આપણે જીતી ગયા છે.
તો અમારો વીડિયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ચાલો, બાય બાય.
Bye bye. જેને Panipuri બહુ ભાવતી હોય તે કમેન્ટ કરજો, અને જેને અમને અમારો વીડિયો બહુ ગમ્યો હોય તે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Bye bye.